સૌને જય જવાન જય કિસાન. હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત HELP GROUP GUJARAT દ્વારા ખેડા જિલ્લો, તાલુકો ઠાસરા અને રેલવે સ્ટેશન ખાતે નિઃશુલ્ક ફાર્મર આઈડી કેમ્પ આપણે રાખ્યો છે. તો સૌ કોઈ ખેડૂત મિત્રો જે ખાતેદાર હોય અને જેનું ફાર્મર આઈડી એટલે ફાર્મર રજિસ્ટર બાકી હોય, એને જેવો બાકી હોય તેવો તારીખ પંદર બાર બે હજાર ચોવીસને રવિવાર સવારે નવથી એક વાગ્યા સુધી આપણો કાર્યક્રમ રાખેલો છે નિઃશુલ્ક કેમ્પ. તો સૌ કોઈ સેવાનો લાભ લે અને ડોક્યુમેન્ટની અંદર આધાર કાર્ડ છે, મોબાઈલ નંબર અને સાત બાર આઠની નકલ સાથે લઈને આવો અને નવથી એક વાગ્યા સુધીનો આપણો સમય છે. એટલે જે પણ મિત્રોને ફાર્મર રજિસ્ટર રજિસ્ટર બાકી હોય એટલે ફાર્મર આઈડી, તેઓ અચૂક મુલાકાત લે. સ્થળ ફરીથી બોલું છું, રેલ રેલવે સ્ટેશન વેદાંત વાટિકાની પાસે, વિજયભાઈ ચૌહાણ એલઆઈસી ઓફિસે, ઠાસરા, ડાકોર સેવાલિયા ડાકોર સેવાલિયા રોડ, મેન હાઈવે ઉપર જ છે. તો સૌ કોઈ મિત્રો અચૂક આવજો અને સેવાનો લાભ લેજો. અને આવનાર સમયમાં પણ આપણે એવા ઘણા બધા લોકહિત અને જનકલ્યાણ, માનવ સેવા, માધવ સેવાનું જે કાર્ય HELP GROUP GUJARAT કરે છે એના માધ્યમથી આવનાર સમયમાં પણ ઘણા બધા ખેડૂત હોય, લાભાર્થીઓ, જે પણ લાભાર્થીઓને કદાચ કંઈક આ બધા દોડધામને ધક્કા થતા હોય એના માટે પણ અમે વિચારી રહ્યા છીએ. એટલે ટૂંકા ગાળાની અંદર પણ બીજા પણ ઘણા બધા સ્વાસ્થ્યના હોય એવા ઘણા બધા કેમ્પો આપણે કરવાના જ છે. એટલે સૌ કોઈ સપોર્ટ કરજો મિત્રો અને આપણા હેલ્પ ગુજરાતમાં સૌ કોઈ જોડાજો, જેથી કરી આપણે જ્યાં પણ જરૂરિયાત હોય ત્યાં સુધી આપણે પહોંચી શકીએ. આપણી ટીમ હોય અને જરૂર લાગે તો આપણી ટીમમાં ટીમ મારફતે આપણે કોઈ પણ વ્યક્તિને આપણે પણ સેવાનો લાભ વધુ આપી શકીએ છીએ. તો સૌ કોઈ ખેડૂત મિત્રોને તારીખ પંદર બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ ઠાસરા રેલવે સ્ટેશન ખાતે ફાર્મર રજિસ્ટ્રી નિઃશુલ્ક કેમ્પ રાખેલો છે. તો આ કેમ્પનો લાભ અચૂક લેજો, જેથી તમારે દોડધામ ના કરવી પડે અને તમારે ફાર્મર રજિસ્ટ્રી પણ થઈ જાય. તો તાલુકા ગળતેશ્વર તાલુકા, ઠાસરા તાલુકાના જે પણ ખેડૂત મિત્રો બાકી હોય તો મિત્રોને જાહેર આમંત્રણ છે. નિઃશુલ્ક આપણો કેમ્પ છે HELP GROUP GUJARAT દ્વારા. અને જો કોઈ વધારે માહિતી જોઈતી તો આપણો પંચ્યાસી અગિયાર અગિયાર જીરો ત્રણ એકોતેર નંબર છે, એની ઉપર માહિતી મેળવી શકો છો. સૌને જય જય જવાન જય કિસાન. અને પોસ્ટના ભાવ શેર કરી દેજો, તમારે જરૂર ના હોય ને પણ બીજા કોઈને જરૂર પડે એટલા માટે શેર કરી દેજો, જેથી કરી ગામડાઓ સુધી આપણી પોસ્ટ પહોંચે અને બીજા પણ જેને લાભ જોઈતો હોય, જેને લાભ મેળવવાનો હોય એને લાભ મેળવી શકાય.
તો સૌ કોઈ મિત્રો જરીક શેર કરી દેજો, જેથી કરી આપણા ગામડાઓની અંદર પહોંચે. ઠાસરા ગળતેશ્વર તાલુકામાં જે પણ ખેડૂત મિત્રો બાકી રહી ગયા હોય તો એમના સુધી પહોંચી જાય અને આપણે આપણને એક સેવાનો મોકો મળે અને આપણે પણ એક શેર કરી અને સેવાનો મોકો મળે. તો સૌ કોઈ મિત્રો શેર કરી દેજો. ફોલોઅર્સ તો ઘણા ઓછા છે, પણ આપ સૌના આપ ફેસબુકના મિત્રોએ સૌ કોઈ ખૂબ જ સહકાર આપે છે અને આપણી પોસ્ટ સમગ્ર સુધી પહોંચે છે અને એનો પણ આપણને સારો પ્રતિસાદ મળે છે અને રિઝલ્ટ પણ સારું મળે છે. પણ આપ સૌના સહકારથી જ બધું રિઝલ્ટો મળતા હોય છે. તો આપનો સૌનો આભાર અને આપણી HELP GROUP GUJARATની જે ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ પોસ્ટને થોડીક શેર કરી દેજો. સૌને જય માતાજી, જય જવાન, જય કિસાન, જય રણછોડ, જય દ્વારકાધીશ.